જેનું મંત્રીએ નિરીક્ષણ કર્યું હતું. આમ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાફ સફાઈની કામગીરી મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે યોજવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી જયંતી નિમિત્તે Aravalli જિલ્લામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાફ સફાઈની કામગીરી મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે યોજવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સખી મંડળ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ ચીજ વસ્તુઓ બનાવીને તેનું પ્રદર્શન આયોજિત કર્યું હતું, જેનું નિરીક્ષણ કરવા માટે મંત્રી પહોંચ્યા હતા.
સમગ્ર ગુજરાત અને દેશની અંદર સ્વચ્છતા દ્વારા એવો સંદેશો આપવા માગીએ છીએ કે હવે જ્યારે દિવસે ને દિવસે વસ્તી વધી રહી છે, જેના કારણે ગંદકીનું પ્રમાણ પણ વધુ વધી રહ્યું છે, ત્યારે હવે એકમાત્ર તમામ રોગોમાંથી જો બચવું હોય તો સ્વચ્છતા કર્યા વગર ચાલે એવું નથી અને એ સ્વચ્છતા માટે લોકો આ જાગૃત થાય અને પોતાનું ઘર, પોતાનું આંગણું, પોતાનું ફળિયું, પોતાનું ગામ, પોતાનું શહેર એ સ્વચ્છ રાખે એ આજના જમાના પ્રમાણે તાતી જરૂરિયાત છે.
સાથે જ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને સખી મંડળનું એક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, જેનું મંત્રીએ નિરીક્ષણ કર્યું હતું.